કમોસમી વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આશા પર જાણે વજ્રઘાત કર્યો છે. સુરત શહેરના જહાંગીરપુરા ખાતે આવેલી જીનિંગ મિલની બહાર ઓલપાડ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતોએ મહા મહેનતથી પોતાનો પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી. તાલપત્રી ઢાંકી પણ હતી, તેમ છતાં વરસાદ એટલો જોરદાર હતો કે પાક સંપૂર્ણપણે પલળી ગયો. 15થી 18 કલાક સુધી ટ્રેક્ટરમાં પાક લઈને રાહ જોયા બાદ અંતે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. શહેરના નાના વરાછા વિસ્તારમાં આવેલા મહાવીર સર્કલ નજીક ગેલ અંબે ઓટો ગેસ ગેરેજમાં મોડી રાત્રિના સમયે આગ લાગવાની ઘટના સામે આવી હતી. આ આગ એટલી ભીષણ હતી કે રિપેરિંગ માટે મૂકવામાં આવેલી લાખોની કિંમતની લક્ઝરી કાર સહિત અન્ય વાહનો નુકસાન થયા હતા. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. રાત્રિના સમયે અચાનક ગેરેજમાં આગ ભભૂકી. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ ગેલ અંબે મોટર્સ નામનું આ ગેસ ગેરેજ રોહિત ઇટાલિયા, ભરત વેકરિયા અને રાજનની માલિકીનું છે. રાત્રિના સમયે અચાનક ગેરેજમાં આગ ભભૂકી ઉઠી હતી. રાત્રે કાર ગેરેજમાં મૂકવામાં આવેલી હોવાથી અને કોઈની અવરજવર ન હોવાથી આગ શાંતિથી પ્રસરી હતી. ઔદ્યોગિક નગરી સુરતમાં કતારગામ વિસ્તારના લાલ દરવાજા ખાતે આવેલી એક જરીના બોબિન બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. દર્શન ટ્રેડિંગ કંપની નામના આ કારખાનામાં આગ લાગતા જ સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ભીષણતાને કારણે કારખાનામાં રાખેલો જરીના બોબિનનો સ્ટોક, લેસ અને કાચું માલ સહિત લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે સદભાગ્યે દિવાળી પર્વ હોવાથી કારખાનું બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. લાંબા સમયથી ચાલી રહેલી આકરી ગરમી અને બફારા વચ્ચે શનિવારે સુરત શહેરનું હવામાન અચાનક પલટાઈ ગયું હતું. હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી સાચી ઠરતા શહેરના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં ખાસ કરીને ડુમસ બીચ અને વેસુ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જો કે આ બદલાયેલા માહોલે ગરમીમાંથી રાહત આપી, પરંતુ દરિયાકાંઠે ફરવા આવેલા લોકો, અન્નદાતા, ખેડૂતો અને માછીમારો માટે ચિંતાના વાદળો સર્જાયા છે. હવામાન વિભાગ દ્વારા સુરત શહેર સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ડાંગર ખરીફ પાકનો પાક હાલમાં જ તૈયાર થઈ ગયો હોવાથી ખેડૂતોને ગયા વર્ષ જેવી નુકસાનીની ભીતિ સતાવી રહી છે. કમોસમી વરસાદની આશંકાથી ડાંગરનો તૈયાર પાક પલળી ન જાય તે માટે સુરત જિલ્લાના ખેડૂતો પોતાનો પાક સુરક્ષિત ગોડાઉન અને જિનિંગ મિલમાં સ્ટોરેજ કરવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. ડાંગરનો પાક બચાવવા ખેડૂતો 18 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર થયા છે. જિનિંગ મિલ બહાર ટ્રેક્ટરની લાંબી કતાર જોવા મળી છે.